જંબુસરમાં જલારામ બાપાની 226મી જન્મજયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી. જંબુસર નગરમાં સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મજયંતિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થયું હતું. વહેલી સવારે જલારામ મંદિરેથી પ્રભાત ફેરી નીકળી હતી. ત્યારબાદ આરતી અને પાદુકા પૂજનના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. મહોત્સવનું મુખ્ય આકર્ષણ સવારે 11 વાગે નીકળેલ ભવ્ય શોભાયાત્રા રહી હતી, જેણે ગણેશ ચોક, પોલીસ સ્ટેશન અને મેન બજાર સહિતના માર્ગો પર ફરીને ભક્તિમય માહોલ સર્જ્યો હતો. શોભાયાત્રાની પૂર્ણાહુતિ બાદ તમામ ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આ ભવ્ય આયોજનમાં જંબુસરના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી, પૂર્વ ધારાસભ્ય શ્રી સંજયભાઈ સોલંકી, એપીએમસીના ચેરમેન શ્રી વનરાજસિંહ મોરી સહિતના રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહોત્સવનું મુખ્ય આયોજન સ્વ જયંતિભાઈ રમણભાઈ ઠક્કર તથા મેસર્સ મણિલાલ રેવાદાસ ઠક્કરના પરિવારે કર્યું હતું.